ઓગડ તાલુકાના મેડિકોલ ગામના એક પરિવારને લગ્નની લાલચ આપી પાંચ લાખ રોકડા તેમજ બે લાખનું મંગળસૂત્ર લઈ તે જ ગામનો ઈશમ સહિત ત્રણ અજાણ્યા શખ્સોએ તેમજ એક છોકરી ઉપર નાગરિક સુવિધા કેન્દ્ર જિલ્લા પોલીસ વડાની કચેરી પાલનપુર સમક્ષ લિખિતમાં રજૂઆત. જાણવા મળતી માહિતી મુજબ છત્રસિંહ ભવાનસિંહ રાજપૂત હાલ રહે મેડકોલ, તાલુકો મૂળ રહે મીઠોડા, તાલુકો સિવાના, જિલ્લો બાલોત્રા, રાજસ્થાન વાળાએ લેખિતમાં કરેલ રજૂઆત મુજબ વાઘેલા ગોપાલસિંહ મેઘજી રહે આથમણી પાટી, મેડિકોલ, તાલુકો ઓગડ, જિલ્લો બનાસકાંઠા તથા તેમની સાથે આવેલા ત્રણેક પુરુષ જેમના નામ આવડતા નથી તેમજ એક છોકરીનું જેનું નામ આવડતું નથી. ફરિયાદી છત્રસિંહ રાજપૂત દ્વારા લેખિત કરેલ રજૂઆતમાં જણાવ્યા મુજબ તેઓના લગ્ન આશરે પાંચ વર્ષ પહેલા મેડકોલ મુકામે પૂનમબેન વણકુજી વાઘેલા સાથે થયેલા. પોતાના પરિવારમાં બે ભાઈ અને બે બહેનો હોવાનું અને તેમની નાની બહેન અનુ કંવર જેના લગ્ન કુશિક રાજસ્થાન મુકામે કરવામાં આવેલ. જેથી એક દિવસ વાત વાતમાં તેમની બહેને જણાવેલ કે તેમના દિયર કુંવારા છે, જેની વાત તેમને તેમની પત્નીને કરેલ અને તેમની પત્નીએ આ વાત તેમના ગામને કેટલેક મેડિકોલમાં રહેતા ગોપાલસિંહ મેઘજીને કરેલ અને ગોપાલસિંહે તેમને જણાવેલ કે તમે પાંચ લાખ રૂપિયા રોકડા તેમજ બે લાખનું મંગળસૂત્ર લાવો તો મારી સાળી સાથે લગ્ન કરાવો તેમ કહેલ. ગામ સામપરા, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણવાળા તે તારીખ છવ્વીસ અગિયાર બે હજાર પચીસના તેમની સાળીને લાવી પાલનપુર અમારા સગા સંબંધીને ત્યાં રાખેલી છે, તે તમારે જોઈતી હોય તો અમો તમને લાવી આપીએ. તેથી અમોએ ગોપાલસિંહ પર ભરોસો રાખી તૈયાર થયેલ અને મેડિકોલથી અરજદારની પત્ની તેમજ સાસુને લઈ ગોપાલસિંહના કહ્યા મુજબ પાલનપુર એરોમા સર્કલ ગયેલા. ત્યાં એક હોટલ ઉપર પાંચ લાખ રૂપિયા રોકડ તેમજ બે લાખનું મંગળસૂત્ર ગોપાલસિંહના હાથમાં આપેલ. ત્યારબાદ તેઓ ચારેક જણ ગાડી લઈને આવેલ હતા, ત્યારે આ તમામ રૂપિયા તથા મંગળસૂત્ર સ્વીકારી છોકરીને અમારી ગાડીમાં બેસાડેલ. ત્યારબાદ અમારી ગાડી એક કિલોમીટર દૂર ગયેલ, ત્યાં અમારી ગાડીમાં બેસેલી છોકરીએ ઉલટી થાય છે તેમ કહી ગાડી ઊભી રખાવેલ. અમોએ ગાડી ઊભી રાખેલ, પાછળ આરોપીઓની ગાડીમાં ચડી ગયેલ, જેને લઈ તારીખ ત્રણ બાર બે હજાર પચીસના રોજ નાગરિક સુવિધા કેન્દ્ર પોલીસ અધિક્ષકની કચેરી પાલનપુર ખાતે લેખિતમાં રજૂઆત કરેલ. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, ન્યૂઝ સિક્સટીન ગુજરાતી.
મારું નામ પૂનમબેન વણગુજી છે. આ ગામની છું હું અને માયડકોલ ગામની છું હું.
કયા ગામની છે પૂન?
અને અમારા માયડકોલ ગામના ગોપાલસિંહ છે, અમારા ગામના ભાઈ ભાઈ થાય છે. અને મને એમ કીધું કે કોઈ સંબંધ હોય તો કરાવો, તો મુક મારા દિયોર છે અને એ કે મારા હાળી હે હોપરા પૈણેલો છું હું અને પાલનપુર ભાગી જેલી હે, પાલનપુર સંબંધીના ત્યાં છે. તે તમે આટલા પાંચ લાખ રૂપિયા અને મંગળસૂત્ર લઈને આવો. અમે પાલનપુર જ્યાં ત્યાં ત્યાં ગાડીમાં બેહાર્યા, પૈસા ગણી આલ્યા અને છોકરીને બેહાર્યા. નજીક થોડીક હેડી એટલે પછી છોડી કહે કે મારે પેશાબ કરવા જાય એમ કરીને ગાડીમાં બેસી ગઈ. પછી અમે કીધું તરવાલું સીધી બતાવી, તે અમે બીકના મારે આવ્યા.
કઈ તારીખે ગયા હતા તમે પાલનપુર?
છવ્વીસ તારીખે તારીખ ફરિયાદ આજે આલી.
અને ફરિયાદ ક્યારે આલી? કેટલા પૈસા લઈ ગયા ભાઈ?
પાંચ લાખ ને બે લાખનું મંગળસૂત્ર.
કોણ કોણ હતા ગાડીમાં?
ગોપાલસિંહની છોકરીને એક બીજો ભાઈ હતો, तीન જણા હતા.
હમ.
એ નહીં ઓળખાણ.
મારું નામ જેણીજી જેણીબેન વણકુજી. મારી સોડી પરણાઈન છે રાજસ્થાનમાં અને એમના દિયોરનો સગપણ એક ભાઈ મારા ગોપાલજી મેઘાજી લઈને આવ્યા. એ લઈને આવ્યા કે તમને ખારી સોડી છે એટલે કે સંબંધ કરાવો. કોપરા ગામની સોડી હતી, એ લઈને ભાગી ગયેલી હતી કે તમે સંબંધીને ઘેર પાલનપુર ઊભી રાખી અને કે તમે એને પાંચ લાખ રૂપિયા મંગળસૂત્ર લઈને આવો બે લાખનું. અમે લઈને જઈએ, એને પૈસા ગણી આલ્યા, ગાડી બેહાર્યા, ગાડી બેહારી થોડોક હેડ્યા, એ સોડી ઉતરી જઈને ભાગી જઈ અને અમે લેવા જઈએ એટલે અમને તરવેર બતાવી.
અને કોણે તરવલ બતાવીને પૈસા કોણ લઈ ગયું તમારા?
એ ગોપાલસિંહ, એ મડકોલના.
કયા ગામના છે?
નામ વિષ્ણુજી મક્કનજી, ગામ ખીમાણા. હું ગામનો નાગરિક છું અને મેડિકલ અમારા મુડેઠાથી ભોણા થાય છે હગાવાલા. તે અમને કોન્ટેક્ટ કર્યો આજે કે અમારે આવું ચીટિંગ શું છે અને કન્યા અમારે સર્કલે ઉતારી લીધી છે. તે આજે મેં ત્રીજી તારીખે લઈ જઈને ત્રણેય જણાને અને ફરિયાદ તલાવરાઈ, ડીએસપી સાહેબને આલી ફરિયાદ અને એલસીબીને આલી, લોકલ એલસીબીને અને પશ્ચિમ પોલીસ પોલીસ સ્ટેશનને આલી અને સાહેબે એવું આશ્વાસન આલ્યું છે કે હું જલ્દી તપાસ કરીને આનું કામ પૂરણ કરીશ. બરાબર.
કેટલું ચીટિંગ થયું છે?
ચીટિંગ આ લોકોનું સર્કલે પાંચ લાખ રોકડા લઈ ગયા અને બે લાખનું મંગળસૂત્ર અને બે તરવલો કાઢીને કન્યા ઉતારી લીધી.